તમે તો કોણ જવાનું હો?
મારે પડી જવાનું.
પણીનો ઘેર તો આવી ગયો હો, પણ મારું કંથરે જાય એટલે હું અહીંથી જાઉં, તમે આગળ જતા રહેજો.
હવે શું કરવું?
હો.
એટલે કેટલું આગું?
આગળ તમારે પેલી લાઈટ દેખાય ને એકાંત તમારે થાય.
બસ વાંધો નહીં, આવજો તાર.
એ હા, મળીએ પછી.
બરાબર. આટલું બધું હેડવાનું હલે આ તો 1 કિલોમીટર હેડવાનું. જોઈએ. રાહુલનું ઘર આટલામાં ચોક જ હતું, એ તો હું એક ફેર તો આવ્યો ચોકર. હવે ખબર ને હારું તો અહીં કેટલું હેડી રહ્યો યાર.
એ હેલો મારો આંબળો ને રણુજાના રાજા.
હા,
અરે અરે, શું હોય યાર?
રાહુલભાઈ નું ઘર ચોકડ.
રાહુલભાઈ નું?
હા,
તમે કોણ પણ?
ભાઈ બંધ એનો પેલા ભેગા નોકરી કરતા.
એવું? હા, પેલે અમે લાઈટ દેખા તમને?
એટલું બધું હજી એટલું બધું હેડવાનું.
હેડવું જ પડે કે યાર. આવું સાયકલ લઈને મેળવા તમે
પેલા આપણે સાયકલમાં ના બેસીએ.
તો તમે ચમ હેડીને આવ્યા હતા સાયકલ નો? હા, અમારા પાસે
એક તો ગાડી આટલા પેલા મજૂર હતા ને બધા મેકલાઈ.
તે અમારા પાસે તો સાયકલ હા કોઈ જોઈ કણ.
એથી જવું તો આગું પડશે, હું હોળો પડું ને.
મારો આજ તો થાક બહુ લાગ્યો છે, ખેતરમાં ઈંડા લીધા. એ સંજય ચલો રહ્યો એટલે સંજય
હા, આયો.
તાર પેપર જેવું ગયું?
મસ્ત પી પડી ગયું. અને તમારા ભાઈબંધ તમ નહીં આયા?
કોણ તુષાલ?
હ,
એટલે આવશે એ તો તુષાલ પે હું આગો થતા ઉભા રહો.
પણ દેખાતા નહીં બે દાડાના.
ચમ કાલ નતા?
ના
કાલ હું બહાર જતો રે, ભેગા નહીં થવા તને?
ના, તમે તો તમામ પૂછ્યું મીએ.
એટલે કાલ ખવડાવ્યું તું તને?
ના,
એટલે હું કહીને તો જતો એને કે લે અમારો છોકરો ઘેર હતો એને ખવડાવજે.
એ તો હું ઉનાળા ગયો તો ખાવા.
એટલે એ હું બોલતો હું આગો ત્યો છું. એટલે આ આર્યા ઉપર ચડી ગયો. કાલના એ પેલા છોકરાને કીધું હતું ખાવાનું ખવડાવ્યું નહીં. આ સીડી કેવી હે? ચલ ભાઈ. એટલે એ તાર છોકરા બીવાય.
બીવાઈ ગયા લે, બીવાઈ ગયા તમે, બીવાઈ ગયા.
એટલે
મને ખબર તો પડી જતી કર્યા બીવાઈ જવાના હે.
કચરો પાડ્યો, કચરો ભો ઉતરો ભોય. છોકરા જેવા થઈ ગયા હો,
મને ખબર તો પડી જતા આર્યા બીવાઈ જ જવાના હે.
છોકરા જેવા થઈ ગયા હો.
હું એના પણ એ જુઓ બા, ભૂસકો માર ડાયરેક્ટ.
આઈ જાવ ફટાફટ. મારો ભૂસકો
પગ તોડશે કોણ છે પછી ખાતર કોણ ખવડાવશે?
દવાખાને લઈ જવાબદારી મારી.
પણ ફેરવશે કોણ મને બધો?
ફેવર જેને ફેવરે ફેવરો.
ચોક જવું હોય તો બા.
તો પેલા છોકરાને કાલ ખાવા નતું આલ્યું?
એટલે એ રિહાઈને જતો રહેજો પછી.
એટલે એ કે મને ખાવા
એટલે આપી તો ખરા, ભૂલી જાય એવું શી કરે રે.
ઊભો થા કોણ?
ઊભો થા કે આ વને ચમ હોય બોલાય?
હા, એટલે બે તો પૂછતો તો પેપર નું કેવા પેપર જે એ
આખો દાય નવરો વાંચતો નહીં, પેપર પેપર કરે ભાઈ.
આ રખડેલા રખડેલા.
હવે પેપર પતી ગયો, હું વાંચવાનું?
હું આય તું હાથી આય તો અંદર
હાથી ના આવે, તમારે આવે તો.
તો હું આવે તાર
મો આવ્યો તો
અલે મોડે ના આવે યાર, તમે થોડું થોડું ભણી નહીં યાર,
તો ભેંસ આવી હતી તાર
બે.
વેચે ના આવે.
તો
હા, આજાનું પેપર હતું કો.
આ સંસ્કૃત નું.
અને ગણિતનું જ્યું તો બેન બે ચેટલા થઈ?
હો, બેન બે 22 થઈ.
ચાર થઈ.
અરે ચાર થઈ હું બે બે.
હેડો.
બેન બે 22 થઈ. દેખો, આ બે અને આ બે કેટલા થયા?
આ તો 20
બે 20.
હા લ્યો, આ બેન આ બે ચેટલા થઈ કે?
ના થઈ લે.
4.
શું ચાર?
લે બે ને બે 22 થઈ.
આ બેન આ બે ચાર ઓગળીએ થઈ.
તું એ પાવ કે પેપર આલો હતી.
અને તમ કાલ તમે આયા નતા બે હવા?
એ તો થોડુંક કોમ બહાર ગયો તો એટલે.
એટલે ભાઈ કોણ આવે? એટલે મને જોયેલો.
કોણ હો?
એટલે
ઓળખીતા નહીં યાર પેલા.
અરે ધનજીભાઈ, ધીરુભા, એ ઓળખ્યો ઓળખ્યો તું.
ઓળખતો નહીં મારા જીગરના ટુકડા.
કેટલા મહિને મળ્યા યાર, ચોહી ઓળખાણ પડે કે.
અરે મને ગોતતો ગોતતો આવ્યો તો અહીં પેલા ભાઈ બાઈક વાળો કોક મળે તો ટોકણ ઉતારે તો હેડતો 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 આમ ઉપર આવ્યો ભાઈ.
એટલે કોક છોકરા પૂછવું હોય તો આપણું કોઈને પૂછવું હોય તો કહી દો તો આપણે.
પૂછ્યું કોક હતા ભાઈ સાયકલ વાળા
બે બે ઉભો રહો છોકરા,
અમન કીધું મેં હેલિકોપ્ટર લઈને લેવા આવો.
બે. હાય, ખાઈને આયા બાકી?
ચોકન ખાઈ રહ્યા છે.
ચમ અત્યારે અડધી રાતે આયા?
એટલે તો અહીં કઈ ન આવતો, ગાડી બગડી, ગાડી કમી લે આવે એટલે કોક ભાઈ બાળક વાળો મળે સારું કર્યું કે તાર.
એવું એમ? હજી ખાવાનું તો સંજાસ ખાવાનું પડ્યું કે નહીં પડ્યું જોજે ને આપડે.
પડ્યો.
પડ્યું?
ઓહો,
હા, તો આ કેટલા જણનું?
બે.
બે જણનું તો વધુ ને આ ધીરુભા ખાઈ લે આઈ. બરોબર.
થઈને ચાલશે ને એટલું ભાવ
હું મોડા ઉપર બે જણનું ઉતારી નહીં ખાઈ જાઉં કે
અરે એક જણનું તો ખાઓ કે યાર, અમે તો ખાઈ ખાઈ બેઠા છીએ. જો
તો રોટલી પણ યાર, રોટલી ભાઈ આવડી મોટી છે, બનાવી હતી
એટલે હું ખાઈ લઉં તાર.
તો આ ખાઈ લે તમે,
કોને એ તમને ખબર?
હવ
લ્યો તાન ખાઈ લે, ખાઈ ફેર તો તમે બેહો ને.
ખબર હતા તમે ખબર હતા એને.
હા,
તુષારભાઈ તમે હોઈ ગયા?
લે લે રાહુલ ના ભાઈ બનાવ્યા તે અંદર ધીરુભા ખાવા જઈ લઈને ગયો અંદર.
હા, આપણા આજ તો જોશે.
હું
પેલું આપણે નતું કીધું તમારે
અલે ઓ
આજનું એનું કરજો તમે.
હું લઈને આયા તારા
આ બાઈક લઈને આયા છીએ. પેલું આગળ મેલ્યું બાઈક, કોઈને ખબર ના પડે ને એટલે.
એવું તો કઈ એટલે એ તો પેલા અંદર જ્યાં હોય લઈને આયા તો ચાલો. એટલે
રાહુલભાઈ ને એવા મારી ને એટલે હું નહીં આવતો તમારી જોડે હત.
એ તો ધોકો લઈને ભારી જાય તો મને હંગાત હંગાત દેવા છે ને હવાર જેવો રાખજે તો બરાબર.
એટલે તો બાઈક આગું મેલીને આવ્યો કે હેડીને આવ્યો એમ, એ ખબર ના પડે.
અવાજ બવાજ નહીં આવે ને ભાવ? હું તો હોઈ ગયો એટલે મને તો કોઈ ખબર જ નહીં.
ના ના. હા, અને બોલો બીજું શું કરો?
બસ આ બે હમણાં પેલો બોલાવે એટલે પેલા બીવરાવે ને તે વળી બી વહી ગયો તો એ પાહો.
હા,
અને વાત કરો લે.
આ તો વળી પેલા આયા હતા કે શું કરો હનો,
શું કરો એટલે પૂછતા હતા.
હું
એ તો શું કરો એમ પૂછતા હતા. એ તો બાપડા આયા હતા નવરા હતા એટલે.
હું તો કોઈક બીજું વાપરતો
ના બેહો મહેમાન.
હા મહેમાન, બેહો બેહો મહેમાન.
અલે ઘણા દા ભેગો થયો તું તો.
ક્યાં આવેલો તું?
હા હાલ જ આવ્યો આટલા બાઈક આગળ મેલ્યું, પંચર પડી તું.
અને બાઈક ક્યાં મળ્યું? તો આગળ હું આટલો કોઈ લઈ જાય? પંચર પડ્યું હતું એમ?
ઓહો ના ના, પંચર પડ્યું એ આલ્યું એક ભાઈ લઈ જા.
ચોકન લાઈ જાય, હું લેતા પંચર પડ્યું તો લઈ જાય એમ લાય ને લેતા જાવી
ઓહો ના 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 ના, એ લઈ જા, કીધું મેં ફોન કરી.
કીધું તો બરોબર.
ઓહો
બેહો બેહો, તમે જ બેહો.
બેહો.
હું આવું એ બાલિકો જઈને.
એ
હા જતા
આપડે શું કર્યું?
ખાઈને આયા તમે ધરે ખાધું ને બાહુ? ઓહો, અને બે મોણાનું ખાઈ જાઓ તમે.
ખાધું તો ખરું પણ બીજું ખાધું તો ખરું પણ બીજું કોઈ સારું મેળ ના આવે ને, નકર મજા આવે
એક મોણાનું ખાધું
આ પા ભગતી રાહુલભાઈ
ખાવાની. ભગત એટલે
એટલે એ લેતા નહીં, એના આગળ આવી વાત ના કરતા, ને તળિયે તોડી નાખી.
એ તો ખબર હ. મલ મંગાવ, મળતું હોય તો
આ તુષાલભાઈ ને ખબર હ, કોક એને ભાઈબંધ એ હાલવા આવો કો.
તો તમારે જોઈશે જ.
લઈને રે આવી, લઈને રે
હા ના, એ ભાઈબંધ આવે.
ના ના, ભાઈબંધ જોડે મંગાવું
મંગાવ, કોક કરીએ હેરો.
તો હે તા પેલા પેલી સાઈડ જ્યાં તો કહો તમારે કોક કરીએ ભાઈ.
મંગાય હે વિપુલ ને બે તો હી જ ને.
તો ભાઈબંધને ફોન કરીએ, ભાઈબંધ હાલી જાય.
હવ
ભાઈબંધને ફોન કરીએ, હાલી જાય ભાઈબંધ.
મંગાવો મંગાવો.
અમે કેટલા દાડે ધીરુભા ભેગા થયા?
હારું ખાસું દા બહુ બહુ એટલે બહુ દાડા થઈ ગયા, 6-7 મહિના થઈ ગયા હોય.
એવું 6 મહિના થયા?
એટલે ઘરે ભૂલી ગયો તો પેલા કેમ પૂછતો પૂછતો હેડે આવ્યો તો ખબર નહીં.
આ રોડ તો હતું યાર, રોડે રોડ આવું હતું.
બરોબર તમને જડ્યો.
આ બીવાનો ત્યાં આખું બાઈક મેલે કે પંચર નું બોનું કાઢ્યું અને શું કહેવાનું?
એટલે ચમ બિયરો
એટલે બીવાય હે રાહુલ થી યાદ
રાહુલભાઈ એવા મારી એક ફેર મને લાકડી લઈને હોવા પડ્યા હતા.
એટલે એનો ભાઈ જ રે હોય ને બાઈક ખુલે આગું હતા ઉપર.
એટલે બે કે આ તો પેલું કોક કરો તો ના
નાસ્તા ફાવે ને
કશું નહીં,
તો ના ફાવ બાઈક લઈને નકતા અમે બે બે મરે પા હો રાખજો.
એ તો રાહુલભાઈ બાઈકે લઈ લઈ.
કશું નહીં.
બાઈક એ તમે તો ચપ્પલ પહેરવાય નહીં રહ્યો, બૂટ તમે પેલા ચપ્પલ એમનો કર્યા નહીં હતો.
હું એક ફેર એવો દોડ્યો હતો ને, પૂછો, લાકડી લઈને એવા પાછળ પડ્યા હતા.
વાત જ કરવાની, મંગાવવાનું જ નહીં.
આ તુષારભાઈ ફોન નહીં કરતા.
હા હેડો, હું પેલા ભાઈબંધ પેલી સાઈડ આવ્યો ને તે હું ફોન કરીને લઈને આવું તા.
તમે પીતા નહીં બા?
ના ના, હું લઈને આવું.
બે બાપુ.
તમામ ચપ્પલ એ ભૂલી ગયો બોલજો. યો તા હું આવું.
એ જલ્દી આવ્યો પા.
એ હા, આ તો ભાઈ કમ્પ્લીટ થઈ જાય હમણાં.
અને કેટલા આજે રાતે જવાનું કે રહેવાનું રાત?
રાતે જવાનું
તો માપનું લેજો તમે હો. બીજું કેવું ચાલે?
ચાલે લે, એનું જાય પણ.
બે બે હું આવું.
કેટલા દાડે તમે આયા?
ખુરશી તૂટી ગઈ છે.
અરે ખુરશી અમે રાખતા નહીં.
તમારા ભાઈ કેમ ઉડતો?
ઓય ને પૈસાની બે હથેલીઓ કરી બોલો. આટલો પૈસો આવે શું કરવાનો?
અમે નોકરી કરતા એટલે મારે 3,000 પગાર હતો, વાયરો 4,000.
શું કેવું
એટલે આ નોકરીથી આ રીતુ મને તો એવા આમાં છે 2-2 વાગે નોકરી છોડી દે તું.
બોલો? ઓવા હા, એટલે નક્કી નહીં હોતું. એમાં કેવું સ્ટાફ બધો આવે તો રહેવાનું હોય, નકર તો જતું રહેવું પડે.
હું આવે?
સ્ટાફ હોય ને રહ્યો બધા હોય એ આવે એટલે રહેવું પડે.
હા હા, એને છોડી દેવાની એમ?
હા એ બે ત્રણ ભાઈબંધો આવી એટલે એ હંગાત જતું રહેવું પડે ને, પાછું એકલા ને નોકરી કરાય.
બરોબર. આમ કોક શેઠિયામાં ફોન આવ્યો તો કોક તું ધમાલ કરી હતી કણ?
હા. ના ના, ધમાલ નથી કરી.
તા
એ તો શેઠિયો બબાલ કરતો એટલે.
હું બબાલ કરતો હતો?
શેઠિયો માથાકૂટ કરતો હતો.
તેમાં ફોન ના કરાવાય ખાલી.
ચમ?
તમે બંધ થો કે 2 મિનિટો? એટલે હાની માથાકૂટ હતી તમારે?
ખબર નહીં.
તમને કોઈ ગાડી ચલાવવા આલી હતી તો ઢિસકાઈ દીધું એ ગાડી?
એ પેલું આલી હતી ને શેઠિયે ગાડી ચલાવવા, તે જારાનો હોમમાં આવી ગયું હતું.
હા.
જાતી જ ના હવા આવે.
એ ઝાડ જેવું હતું, ખબર છે, ટાયર વાળું ઝાડ લાગતું હતું.
હા, તારામાં ટાળા તો લાગી છે ને બધા.
એ ટાયર આમ સાચું બોલજે, ટાયર લેજે કે પછી અટકાઈ નાખી તું થોડી?
એ તો એક પેક મારે તો, આ તો તમને કહું.
હોપારા ભાજી નાખી. પેક બેક ની વાત કરીએ તો તને ખબર નહીં પડતી ઘરમાં નહીં ચાલતું આપડે?
એક જ પેક લીધો હતો ખાલી.
એ કઈ દોત તોડ નાખે તારા પેક ને બેક ની
એ તો ભાઈબંધ હતા ને એટલે લીધો હતો.
વાત કરે, પેક બેક મારવાની નહીં.
સુધારો સુધારો.
એ તો તમે ચાલુ કરી તો પટી ગયું, બંધ કર્યું?
એટલે એ તો આવા ભેગા થઈ ભાઈબંધો એટલે આવું ભાઈ નાટક કરાવે.
એટલે એના જ વાત હતા એમ.
હોવ.
આ જો આ સુધરી ગયેલા મોણા એ તું બગાડતો ના. અને ગાડી ગાડી ના હોત કાલની નોકરી છોડી દે.
સારું.
હું તો એમ કહું તને, હું કહું તને, તું દારૂ પીવાનું હતો?
હા. ના ના, કાલથી છોડી દીધો.
એ એક કામ કર આપણે, તું એ લેતા મીજે પીએ તને ભેગા મરી.
બોલો. ચાન પીવો?
એક થાપ એને તો ભય પડે એમને. ચા પીવા ચા પીવા વાત કરે.
પણ તમે તો હાલ તો કહેતા હતા, તમે તો હાલ કહેતા પીવો.
પી પી ગાડી ચલાવે તો રવા દે, કોકને તું એક્સિડન્ટ કરો, કોકને પાડી નાખે એટલે.
અરે
કાલથી
સુધારા ઉપર તને પાવર કરે આ તો.
હવે તું હું તો એમ કહું કોકને ઢિસકાય બરોબર, હવે એનો પરિવાર હોય કે ના હોય, તમે પી પીને બરોબર ચલાવો, પણ જેને પટાવો એની તો પરિવારનો તો વિચાર.
કાલથી નહીં પીવું. હા. ઓવા. પણ એને જોવું પડે કે ગાડી આવે હોમાં.
એટલે હોપારા તારે જોવું પડે, પેલું ઝાડ ઢિસકાવે તો તું એમ કે મને આઈને ઢિસકાણું હતું, તું પછી એને જ ઢિસકાવે એવું હતું.
આપણા જોડે લાયસન્સ
લાયસન્સ હતી
લાયસન્સ તો હું
જે આલી દેવાની.
એવું થોડું હોય.
વાત કરે એ તો ગાડી બાડી ઢિસકાવે નહીં. મને તો એવા સમાચાર હતા કે એક ખેતરમાં બહેરું કામ કરતો ને અરે છે બહેરે જઈને ગાડી ખેતરમાં જઈને ઢિસકાય ગાડી હોય નહીં, બોલો.
તો આ તો પેલા એના જેવું થયું. હમણાં બહુ વિડીયો જોતો પેલા એમાં
હમ.
હા, આ એ જ લાગે મને.
પાપાની પરીઓ જેવું, એવું જ નહીં ને
ના ના, એવું નહીં થયું.
તો તું પીવા પીવા બંધ, ગાડી બાડી ઢિસકા રાહ દે, નોકરી નહીં જવું રાહ દે, નકર
કાલથી નહીં પીવું.
નહીં પીવા ને.
ના ના.
હા તો બરોબર.
એ ના, એવા સોગન નહીં ખાતા અમે.
માતાના
તમારા આપણે રાત્રે સવારે જજો તમે, બરોબર?
એમ રાખો તારે. હવે અમે બાઈક પેલું ગાડું બગડ્યું
અને મેલવા આવું તો હું મેલી જઉં.
હા તો સવારે આર્યો ગાડી નોકરી જાય ને,
એટલે રસ્તા મૂકી દે ઠીક પેલું.
એટલે હાલ તો બાઈક બરોબર, એટલે હાલ સવારે તમને બાઈક પંચર થયું હોય તો બાઈક લઈને જા, કંપનીની ગાડી લઈને તમે મિલી જા, બરોબર?
હો, એટલે ઠેઠ મૂકવા રે ગાડી ફા મૂકી દે, પછી ટોચિંગ કરાવી દે પેલા આવશી પા લેવા માટે. એટલે
હા તો વધુ ને હું તમે વાતો કરો, હું ઊંઘું, બરોબર?
હા. એ હા.
અને તું ઓને હાલતો બાલતો ના કાલવાનું બંધ કર્યું ને તો બરોબર.
એ હા. ના ના, નહીં હાલો. ઓવો બંધ કર્યું મેં.
બરોબર બે દાડા છે ને?
મારે બે દાડા થયા બંધ કરે. હા.
હા રેડો.
અને ખાટલા બાટલા ચો પાથરો.
એ હા.
જો મને ખબર પડી તો તારું ચોબરું નહીં હાજુરી.
હા હા, નહીં હાલું. હા.
હા, ખાટલા બાટલા ચો.
એ તો આ બધું સેટિંગ કરી આલશે ખાટલા બાટલાનું.
એવું હો?
હેડો મંગાવો હેડો.
આ તુષારભાઈ ના તો આબા દો. તુષારભાઈ પેલું પૂછવા જાય.
એને કહો.
હા, એરિયા પૂછવા જાય. અને આપણે એક પણ એક વસ્તુ કરવું પડશે, એ દારૂની બોટલ આટલા લઈને ના અવાય, કશાક બીજે લાવવું પડશે.
હા, એ તો એને ખબર જ હશે કે બધું.
અને બીજા આવી એટલે પૂછીએ તો ખરા, અમુક કર્યું એટલે
હું વાતો કરી રહ્યા લે.
શું કર્યું? તમે ફોન કરેલો?
પેલો અમાર રાહુલ આવશે તો બે બધા ના હવાય છે. તમે હું
એ તો ઊંઘવા
એ તો જ્યાં ઊંઘવા.
ઊંઘવા ગયો?
હવ
એટલે હારું લે તાર તમે એવું કરશો હવે? જાઓ તમારે મંગાયો.
હું જાઓ
બોલાવો તો ખરી, ફોન કરે.
બોલાવો તો ખરા. અને પેલા ભાઈને હમો લાવવાનું કીધું.
એ ભાઈ લઈને આવે. એ તો પેલે સોડા બાટલીમાં લાવવાનું કીધું ને એને ચકડી પેલા હંતાળ દેવું આપણે.
હા હા, તમારે લેવાનું? તમારે લેવાનું?
ના ના, તારા વાદે અમારે માર ખાવાની ના ભાઈ ના, મને
થોડો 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 થોડું
એ તો જો એ તો ભગત.
નહીં બે.
ચાર ના, આમ તો મારા હંગાત આર્યા રોજ લેતા.
હેલે
ના ના, બે ભાઈઓને કદી બનાવી લે. તમે વાતચીત કરો યાર.
આર્યા તમને શું લાગે?
તમે એ મંગાવો પછી કરીએ.
પેલો ભાઈ આવે તમે પેલી સાઈડ જતા રહો ને કે પેલો બાર સુબાનો બાર આવશે શું કરશો?
એ તો કોક કરી
હવે જ મંગાવો.
લે તો પેલી સાઈડ જઈએ આપણે.
પેલી મકાજી આટલા તો હમણાં આવે તો શું કરવાનું?
એ સાચી વાત, પણ આ લાલ થઈ જશે
પેલું બાઈક પડ્યું નિકનજી.
તો પેલો ભાઈ આવી ના જાય ને કે આપડે જવું પછી.
ઓવા
એ તો ઊભા જો.
અલે આ ગયો લે ભાઈ, હું નતો કહેતો કે લે જલ્દી યાર.
તમે
લ્યો.
તો એ ભાઈ પૈસા લીધા બરાબર, એ કહી દેજો મને ઓન નોમ લઈ લેજો, એ તો વખત છે.
હા, વાંધો નહીં. હા, હું જાઉં. મને ચો પકડાવો? મને પકડાવો.
લે હંતા.
હું જાઉં.
હા,
હેલો,
ક્યાં ના આવી તો પકડી જાય કોક પેલો આવશે તો
આ તો સોળાન બાટલી જેવું લાગે. જુઓ, સોળાન બાટલી ભરીને મંગાવ્યું.
એ તો સોડા બાટલી ભરી મંગાવી યાર તમે.
પેલું પીલું તો હંતા
આ તો ગુજામ ઘાલ દઉં હું.
તા વળી હું
અને એના ભારી ના જાય ગુજામ ગાલતા ગાલતા નક પડા લાલ તો કરી દે.
હંતા હંતા પેલો આવો.
લે
એ બાટલી બાટલી
એ તાર સોળાન બાટલી નહીં, મહેમાન માટે
ના લે, મહેમાન ઓલે મંગાવી.
અને આવો તારી
એ કશું નહીં. આખો જા, આખો જા, તું નેનો.
બતાવો, નકર સોરામ બાટલી આલો,
અમે એક ચોરે તો અમે ભોય પડે લ્યા.
એટલે
નકર મારા કાકાને જઈને કહીએ કે અરે સિંગ ભજીયા મિંગ ભજીયા કઈ મને
જા કઈ આય.
ના ના લે, સિંગ ભજીયા આલી દે તો એ તો સારું
હાલતા નહીં.
નહીં હાલવા,
ના નકર બાટલી આપી
કોમ હ.
નહીં હાલો.
દો.
પેલો મારશે
સંજય
જા
હા,
પછી તમે બોલાવી જા
ફોન કર કે હવે
જા, બોલાય જા હેડ.
જા જા, હવારે પેપર હન તું જા.
એ સિંગ ભજીયા લઈને આવું.
સિંગ નહીં ખાવાના.
એ નહીં એ તો કોઈ નહીં કેતો,
ખાવા દે કે
આ પૂછ્યા થાય મહેમાન એટલા આલી.
એ કોઈ નહીં કેતો. લે તમે જા લે, એ તો ઓછું પડ્યું એને
મહેમાન તો ધરાઈને ખાઈ રહી બે બે બે
થાપ મિલે હમણાં ઉભો થઈ.
ખાવાનું. તું જા ને, હવારે પેપર હન વળી પેપર કે
જા કા પેપર વાળી
પેપર પટી ગયો.
બે બે બાવી થઈ એમ કે એવું કરવાનું.
આવડતું જ નહીં એને કશું, અને બહુ ડંપાસ કરે છે.
લો, હું તો કહું તો હું લે હેરો.
હેડો,
એ હોય તો જતા જલ્દી જો ને પેલા આવશી.
આપણે બહુ લે.
હા, તમારે આબુ હોય તો હેડો.
ના ના, હું તો ઊંઘ્યો.
થોડું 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 એક એક.
ના ના, તમે જઈને આવે એટલે ઉઠાડો ને પછી આપણે ઊંઘવાની સગવડ કરીએ.
એ.
લો બાઈટિંગ. આટલા તો શું થા?
બીજું ફેરથી પીવાનું.
હમ હમ
અરે અરે અરે, શું કરો યાર? શું અંતર દીધું યાર, કોઈ ખબર ના પડી.
એટલે સોડા પીવા બેઠા.
સોડા પીવા બેઠા એ.
તો મને યાર થોડી આલો કે યાર, હું જો તો પોણત નહીં યાર, આલો થોડી હેડ.
પીએ બે પેલા એને પીલા દે, મને પીલા દે, પછી પાઈએ.
બે જ આટલા.
જબર એમ. તમે તો હમણાં નોમાં નતા મળ્યા યાર.
લે તમે ખાલી કરો, એના હાલો. ઓહો, એમ તો કીધું તું તાર.
અલે આ મહેમાન યાર, તાણ યાર.
લે ખાલી કર તાર.
ચાલ આયા તમે. તમે તો કરો, ચાલુ કરો તમે પેલા મહેમાનો.
પીવો કે યાર, શરમ હું રાખો.
કર ખાલી, આ મને હાલ પછી.
શરમ હું લાગે? લે તમે પેલા લઈ લો, લેજો.
હેલો. અરે યાર, તો સોડા નહીં યાર,
સોડા યાર.
બનાયા કઈ યાર?
એટલે સોડા બાટલી લઈને આયા.
મેં ખાવાની
આ સોડા ને પડી રહેલી હતી એટલે.
એવું હે?
જો આજે ઉતારી.
લ્યો કે તમે પીવો કે યાર?
લે લે થોડું મહેમાન, મહેમાન થોડું લો.
પાવો યાર મહેમાન, તમે પીવો.
અમારે થોડું હશે તો ચાલશે.
ના ના, એ પીવા દો યાર.
મહેમાન ના મહેમાન
તમે તો પેલા રાહુલભાઈ ભાઈ નહીં?
આટલું ઘણું. ઓહો, તમે કોઈ કહેતા ના હો.
અરે તમે ના કહું યાર, પીવો કે તમે તાર.
અમુક કાઢીને
હું જાઉં તા મહેમાન, બીજું બાબા હું જાઉં તાર લાલાભાઈ.
ચાલશે ચાલશે. વધારે તો નહીં થઈ ગયું ને?
કોઈ સાયકલ હેઠી રોડ પાડી જાય રોડ વચ્ચે.
અરે તમ ફગો હતો આમ વધારે થઈ ગયું ઘડીક વાર બે હો.
એટલે તમે હેઠી નહીં યાર.
ઊંધા બેઠા હો.
જા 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 જા, ગાય ઘા આમ છે, જાય આમ ગાય ઘા ગાય ઘા ગાય ઘા.
અરે યાર,
એ પેલી ગાડી આવો, આવો, આવો.
આ ગટારો આવ્યો ભાઈ.
એ એ
અરે યાર, તારી તો ખટારા પહોંચી યાર.
પકડ, પેલા ખાતા પકડી જાય.
તમે એ કોકના બિચારા.
અરે
પેલા કટા પકડવા જઈએ તો ઓય બોને બધા થઈ ગયું એવું લાગે. ઊભી કરાવજો સાયકલ.
તો આમ ફગી લે.
એટલે યાર, એ તો કટારા વાળો લઈને જતો રહ્યો ખટારો યાર.
ચલો, એવું લઈને જતો રહો. આમ પડી ના પાવ.
હેડો મહેમાન હવે. હેડો હવે ઘરે.
આવી રીતના ના હેડે ને પેલું ભમાવશે જ આમ કમ્પ્લીટ હેડવાનું, મારે ઘોડે નહીં હેડવાનું છે.
હાલ હેડો. તમે વારમાં જો હો.
એ તો તું હેડ હેડ ખાલી.
હેડો. ઉભા રહો, આપણે એકબીજાને પકડીને હેડી તો ઓછા પગીએ. તમે આમ તેમ કરો, એ આમ ના કરો, પેલા મારશી. ઓય ઉઠાડો. એ એ ઉઠ, ઉઠો.
લે એ. લે આ મહેમાન ને બેમાન તમે લે.
મહેમાનને લઈને આવ્યો.
લે.
તમે ઊંઘવાનું કરો.
લે મહેમાન લે, ઓય ઓય બે હોક લે તમે ચમ લે ઊંઘાડજો ને ટેચુરા થઈને આય તું બે સોની મોની બે ને કમળા પેલો બહાર આવશે. લે ઓને ઓય બે કને કમળા પેલા બોલાય દેવાળવો પડશે. ઓમ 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 ઊંઘ્યા માર તો ખુરશી છે ને ખુરશી મુઈ જવા દેજે. હા મારે ઉઠીને એટલે ખબર પડશે કે આમ બે રાત તો ભગાઈ દેવી હે. રાતે બાર ઊંઘમાં બકી ના રહી સારી વાત. મને ઓય હુઈ જવા દે. લે ખુરશી. અને આ ચોનો લે ચોનો. ઓય ઊભું થા. ચોનો લે. લે ઊભું થાકી નો. ઢેકું ઢેકું ઓય આઈ ગયો ઓય ઓય કર. ઓય તમારે કોઈ હ ઓય હા. પેલા મહેમાન ઉપર ઊભું થા. ઓય ઊભું થા. ઓય બે. ઓય બે. મારા લાગે મહેમાન તલ્લે થઈ જાય મારે પેલા એને ટોકો પાડવો જ પડશે. રાહુલભાઈ, લે રાહુલભાઈ.
એ પેલું હું આવ્યું?
અરે ઓને પેલો બેલો રાહુલભાઈ બોલાવવો જ પડશે મારે. લે રાહુલભાઈ કેટલા રે લે જલ્દી આવો.
એ કોક આવે.
અલે કટારો ચો ચડાવે યાર ઉપર તું તો યાર.
ખટર વળી ઓમ નો ઓમ તેમ નો ભેચી દેચીને આવી ગયો. હા
દેખાતું નહીં તને? આવડો મોટો મોં સાયકલ ને આવે દેખાતું નહીં?
તો જે રાહુલભાઈ એટલે ઉપર એ ઓયનું હરખું અભળાશે નહીં પાછું. લે કેટલા રે રાહુલ લે.
અલે તને દેખાતું નહીં? આવડો મોટો સાયકલ વાળો તને દેખાતો નહીં?
લે ઊંઘવાન કાકો સાયકલમાં બાઇકમાં મોના ચીકર કોને પાયો?
મારા અલે દેખાતો નહીં તને?
આ મહેમાન દૂધ થઈને પેલો કે હું નહીં પીવું.
ઓળખાતો નહીં તું મને?
આ જો પેલા ભોય આઈ જોવા તું જોવા હું હ.
એટલે ખાટલો ઊંઘાય ઉપર ઊંઘાઈ ને મહેમાનને.
એટલે મહેમાન હું એકલો ઉપાડી ગયું.
આ ખાટલા ઘરમાં ઘણા હી તો યાર ચમ બહાર સુઈ રહી?
પોડાના પગ મેલ.
જો ગાડી બાઈક ચેવું જાય.
અને મહેમાન મહેમાન.
ચૂપ, બંધ થા. એ હું બખારો કરો, હાથ બંધ થઈ જાઓ, હુઈ જાઓ.
એટલે હરી ભોળો ભોળો પીને જ આયેલું, પીને જ આયેલું.
બરોબર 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 બરોબર.
મન ભોઠા તૈયાર કરવા દે, મને લાગે તો અરે માર તો ખાવાના જ છે. બે તો બહુ થઈ ગયા.
એ હાલ હાલ તમે આટલે જતા રહો,
બરોબર બરોબર, ઘણી વાર બરોબર
અરે ચાલશે ને?
કાલ આવજો હવારે.
કાલ જ હાલ જ, કાલ નહીં, હાલ જ. આ જો, આ જો, અનુ મેક, તું અનુ મેક.
બરોબર. તું પેલું ધોકું જ પડ્યું.
આ રી બે આપડા બે ઓલે જબરો.
આ બધું ના ચાલે. અરે અરે
એ હઈ લે લોક.
અલે કાકા, ગુણ યાર, માં ઘેર તમે આ તમે દવા કરો માં ઘેરથી તમે.
તો આવ્યો, તો આવ્યો બધા.
અલે આ તાર.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
બરોબર કર, ઊભો કર, ઊભો કર. બરોબર. આ તો ઉભા, આ તો આ વાંધો નહીં, ઓના પેલા ત્યાં જેવું.
એ ઘરનો પાવ ઘરનો.
અલે કાકા યાર.
ઓય ઓય ઓય, બે.
હું થયું?
ઊભો થા. તો પીપી આવે લે.
હું પીધું?
હું થયું? તારું હાર હમણાં હું હે?
આ નહીં દેખાતો, દેખાતો નહીં.
મોઢું મેં કા
ના, પીધું નહીં.
એવું હે?
એટલે સોળાની બાટલી હતી.
હા, બરોબર.
હા, સોળાની બાટલી હતી.
તો પીપી આવે. ઓને પીવરાયો તી.
એ તો મહેમાન ને સોળાની બાટલી પાઈ હતી.
જગા જગા ઓય રવો હાલત ઘેર કે ભેગા કરવો.
અને તને એમાં કાલથી તું જો યા અને વના દે.
જાગો
મહેમાનને એક ઠોકો, મહેમાનને એક ઠોકો.
મહેમાન બાય અડાય ના. ઊભો થા,
અલે કાકા,
જાગો,
ઊભો થા,
કાકા, કાકા યાર, ધક્કો કે યાર, અત્યારે માં ઘેર તમે આ તો યાર
ઉઠો ઉઠો. અરે રાહુલભાઈ બોલાવી.
ઊભો થા,
મને ઊંઘવા દેજો યાર.
ઊભો થા.
લે આયરો શિખર આ વાને ચોથી લાયા તમે? કોણ એ ચોનો?
ખબર નહીં, ખબર નહીં. સાયકલ લઈને આવતો.
દારૂડિયો મેં કે છે, દારૂડિયો મેં કે છે,
આય હો સાઈ, હો સાઈ.
જો એક મેલો, એક મેલો તો ઉતરશે ને એક બાકી નહીં ઉતરે. એક મેલો, એક મેલો, ભોઠું મેલો પેલા પીધો તો બસ મેલી જ દ્યો.
દારૂ પોતાને પૂરો તળિયો રે, દારૂડિયો
ઓય, તમે એવું કીધું લેવાય પીવા
તો
દારૂડિયો મેં,
ચાલતો નહીં.
મહેમાન ગતિ કરવા હતા, શું કરવા હતા તમે?
મને દારૂડિયો
હા,
એટલે અરે સોડા લઈને આવ્યા કે મહેમાન સોડા પીવો,
દારૂડિયો મેં કીસે.
અહીં પાડે ને તમે.
સોડા સોડા કરતા અરે લઈને તો હાર્યા હતા.
હું નહીં લાયો,
એને પાઈ સોડા.
બીજા ભાઈ જોડે વાયને મંગાવ્યો હતો.
હા, એ ફોલ્ટમાં એમ.
હું નહીં પણ.
તમે શાંતિ રાખો.
અલે અરે મહેમાન ઉભા તો બીજો પેક માં જવાનું કરો.
એટલે ઊભા કરો,
અને આયો પેટમાં પેકો મારું નો મલાય મારું.
બરોબર. ઊંઘવા દો, ઊંઘવા દો, ઊંઘવા. હોય હોય રે, કલાક ઉભા રહો. એટલે બેહો આપણે કલાક. કલાક પછી તો, કલાક પછી દારૂ ઉતરશે ને તો જાય.
લે
અરે ઊભા કે યાર,
પેલા ને પેલા મારવાનો એ રહ્યો કે એ ટેણિયું એ રહ્યું.
એ બધાને બધાને લાટમાં લઈ.
આખા છોકરો એ જો આપણા વાળી જો આખું જાય ને બાગુ જાય કે ભાવ.
માં ઘેરથી આમ ઘેર તો તમારા ખબર પડતી નહીં.
એ મહેમાન, એ મહેમાન, ઉઠો.
માં ઘેર આવીએ.
અલે અરે ઉઠ કે વિપુલી ઉઠ.
માર નોકરી જવાને લાવ જલ્દી.
5 વાગે મોઢું ધોઈને ચા બા પીને ફ્રેશ થઈને બેઠો હું.
કેળો દુખી યાદ તો.
આજો રાહુલભાઈ આયા હે.
ઉઠ્યા સાહેબ.
સાહેબ કેવું ચાલે બોલો?
કેળો દુખી રાતે ખબર જ નહીં.
હા ભાઈ, તો પેલી ગાડી લોંગ ચલાવી છે ને એટલે.
ના ના, પેલી ઓળો વાઢવા જતા ને રાતે એટલે
મહેમાન, ઓ મહેમાન, મહેમાન નહીં જો ભોન આવ્યું જ નહીં લાગતું.
આવશો આવશો ફોન. હાય, આખી રાતના તો આપણને હેરાન કર્યા હોય ને.
મારી ઊંઘ બગાડી.
કાશા કમાઈ લાયા રાતે હો પૈસા રે, બહુ કમાઈ લાયા. હવે તો આપણે નોકરી કરવાની જરૂર નહીં પડો, બહુ કમાઈ લાયા રાતે તો.
ચા મેલ્યો?
મેલે મેલે મહેમાન બેમાન ઉઠાડો તમારા ભાઈબંધ.
એ મહેમાન ઉઠો ઉઠો.
તું શપથ લેજે આજથી કે આજથી દારૂ નહીં પીવું.
હું સપટ લાવું આજ પર દારૂ ના હાથની એ દારૂ.
હોય જા,
પણ રાતે એવું થયું એ તો પૂછો.
રાતે જવા દે ને લે, આ વાત બાત જોઈ બે જાક ભાઈ, પટી ગયું આ તો.
તે સોડાની બાટલી નથી મંગાઈ?
બે
આ બેહું હું.
ઊભા થો,
મંગાઈ
ઊભા થો.
ઊંઘવા તો યાર.
હા ઊભા તો બેસીએ, વાતો ના કરીએ. 100 વાગ્યા હવારના.
લે મોઢું દોરા પેલા ને પા તમારા ઉપર પગાર સીધો.
ઉભો થા લે, સંભળાતું નહીં?
એટલે યાર ઊંઘવા દો કે યાર, તમ દાડો બગાડો યાર.
ઉભો થા લે, રાતે ઓળો વાઢવા જતા ને તમે બધા ભેગા થઈને.
અલે
હા જો પેલી હું કીધું ને રસ્તો અને બદલાવા આવતો
આ હેરો ભાઈ હતો એમ, મને લાગે રસ્તો બતાવે ને હરખે આવે એવું થઈ ગયું કોમ.
બાપડા મહેમાન એકલા આવતા હતા રાતના.
ના ના બરોબર, એકલા એટલે તમે સપોર્ટમાં થઈ ગયા હતા એમ ને?
ચાર પગ દેતા, ચાર
તાર સપોર્ટ કરવો પડે.
ના ના બરોબર,
પગ દેખાતા છે ને એક જ ભોલું દેખાતું હશે મને એવું લાગે હવે પહેલેથી જ.
એટલે આવજે ફોન
લે લે મોઢું ધો. 5 વાગે તો બેઠો હોય તો હું ફ્રેશ થાય. હા જો
એવું.
તમે બેઠા શું કરવાના? તમે સોડાની બાટલી લઈને આલો એ વાત ને. પણ આર્યા સોડાની બાટલી મંગાવી હતી મહેમાન માટે.
બંધ થઈ જાઓ.
હમ હમ હમ.
આ હું કરતો અદરા જેવું લાગે પા.
ધોઈ દો મોઢું, ધોઈ દો, ધોઈ ગયો.
એ તો યાર છે.
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, બધા લાઈનમાં થઈ જાઓ, બધાનું કામ છે.
હું અત્યારે ઉભો રહી.
મોઢું દો, મોઢું દો.
હમ
મહેમાનમાં સાયકલ તો રી રાહુલભાઈ.
બતાવો બતાવો સાયકલ તમને, બરોબર એક મિનિટ.
ઓય કલે ધોવાઈ ગયું.
હમ તમે એવું કર્યું?
એને મોઢું ધોવાનું હતું યાર, હજી સવારનું ધોયું જ નહીં.
અને હજી ના ના બંધ ના, બરોબર. હવે મહેમાન એટલે કોઈ કેવું નહીં. આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે, બરોબર? આ કોઈ વસ્તુ બતાવવું એ સાચી નહીં, ઘટના જ નહીં કશું, ખાલી મનોરંજન માટે જ વિડીયો બનાવ્યો, બરોબર?
દારૂ તમારા શરીરમાં તમે પીવાથી તમારે દારૂ ઠેલીને તમે એક ફોડું પાડો, પણ તમારા શરીરમાં કેટલા ફોડા પાડે એ દારૂ ઠેલીઓ. દારૂ પીવાથી તમારા શરીરના હાનિકારક બહુ હોય, એટલે તમે દારૂ મહેરબાની કરીને બંધ કરી દો એમ. દારૂ વસ્તુ પીવાય જ ના વસ્તુ એમ. એટલે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર? જય માતા.
બીજું કોઈ નહીં
બાજુની ઘંટી દબાણ ના ભૂલતા.
બોલ દીધું, મારે બોલવાનું હવે.
જે બોલવું એ બોલો તમારે.
હવે હું શું બોલું?
સકર પ્રાઇસ,
સકરા બરાબર.
હા, બરોબર.
સકર પ્રાઇસ કરી દે.